કોક જોવે ને તો એમ થાય કે
આપણે ભાઈઓ ભેગા હતા ને ત્યાં બધું થઈ ગયું છે એમ.
એવું ન હોય ભાઈ, બીમારી આવે ને પછી
હા, મારે વરસ ગયા.
બીમારી આવી ને એટલે.
તકલીફ પડે. બધુંય હોય સગવડતા, ઘર હોય ઘરનું તો આપણે વસાવ્યું હોય ને
હા, એમ.
અમારા આ જલપાબેન
બધું.
હા,
એકલાનું ઘર નથી, અમારા ત્રણનું.
વાત એમ નથી, ઘર હોય તો આપણે વસાવ્યું હોય, જ્યારે આપણી સગવડતા હોય ત્યારે.
હા, એમ.
હા, તઈ
મારે છેલ્લા વરસ ત્યાં તકલીફ થઈ ગઈ એટલે સાહેબ
દવાખાનું આવી છે
વરસ દિવસ ત્યાં કામે જલ્પાબેન નથી જતા.
અને એ હજી અને હવે 2-3 મહિના હવે તો આપણે કામનું બધું સેટિંગ થઈ ગયું, પછી જોવું કરશું કામ કરવાનું.
વરસ દિવસ ત્યાં ના તમ તારે તો એ કરી દેશું.
હું એને કઈ એક મહિનાનું ભેગું જ દઈ દે જયદીપ.
તમે બે જણા થઈને હરખાઈએ ધ્યાન દેવો ને, સદદેવીદાસ હરખાઈએ ધ્યાન દેવો ને એટલે આરામથી તમે 17,000 નું કામ કરી શકો હરખાઈએ.
તો તો આરામ આરામ થઈ ગયું
એટલે તમારે જો
ના
અને હાવ હાલ વગરનું.
એમ.
હે, હવે એવું જ કીધું છે એને કરવા.
8 કલાક તો તમે આખા દીમાં નવરા હોય ને, 8 કલાક કાંઈ નહીં, ખાલી જે ઓલો હુયો આવે, હુયામાં ઓલા ખોટા ફૂલ હોય ને, ખોટા ફૂલ એ પાંચ પાંચ પાંખડીઓ આવે ને એ પોરેવાને સાઈડમાં રાખજો, પોરવીને સાઈડમાં રાખજો ને બસ.
હા, એ તો આપણે જોયું.
લો,
એ જે રીતે પાંખડી હોય ને એ રીતે એના ભાવ હોય છે, 20 પૈસા 25 પૈસા એ રીતે. મોટું ફૂલ હોય તો 30 પૈસા 35 પૈસા એવી રીતે
હા, એ તો હવે
બહુ જ તમે નજર સામે નજર
મોટો ફૂલ હોય એમ. તો તમારે અહીંયા
હા, એમ ઘરે ઘરે.
સામે ઘરે ને ઘરે આ કામ થાય.
તમારે ઘરે બેઠા બેઠા જ કરવાનું, બીજું કઈ કામ નથી.
હા, એમ ક્યાંય આવવા જવું નથી, કાંઈ નહીં.
બરોબર? આખા દીમાં તમે 8 કલાક તો નવરા થઈ શકો ને, બસ.
હું તો નવરો જોઈએ.
ઈ તો નવરા છે.
એ તો આપણે જઈ બીમાર જતા હોય ને ત્યારે
અને ક્યારેક છોકરા હોય,
હા,
ઇકોમાં ભરી અને મહિના દીનું ભેગું દઈ દેવાનું.
હા,
અને આને શું ખાલી રસોઈ એવું જ કરવાનું હોય, પછી બીજે જવાનું હોય.
અને
ના, હું ઇમિટેશન કરતી જ, પણ હે ને એ 2 મહિના તેમાં નસીબ ઈ જેતું ના ઈ દવાખાને એડમિટ થયા ને તે બંધ થઈ ગયું.
બધું થાય જાય, બધું ભેગું
ઘરે છોકરા હોય, છોકરા હોય કરી
મારા
હોય.
શકે, આથી છોકરા હોય કરી શકે.
દીકરો દીકરી બે છે, એમાં મમ્મી ઘર ગયા છે તારે.
તમે જેટલા વધારે કરો ને એમ વધારે આવે એમ, બીજું કઈ નહીં.
મારે
આ એક વર્ષ જ બહુ તકલીફ.
ઘરે ઘરે આવી તકલીફ છે બેન, જેના ઘરમાં બીમારી આવી
જો આમાં
હા, બસ.
છે ને,
મકાન જોવે ને જલપાબેન તો એમ થાય આ હા આને તો જાહો જલાલી છે, પણ જે પરિસ્થિતિ અત્યારે અમે નીકળી છે ને
પણ હોનાનો બંગલો હોય, ખાવાનું હોય, શું કરવું?
હું હા ખાવાનું ન હોય તો
આ ઈ જ ને
બંગલા તે બટકા ભરતા નથી.
પછી પેલા રમેશભાઈનો નંબર મળ્યો
એને 4 વાર દાખલ કર્યા ને તે પછી હાજા થયા. 3 કલાક તો ઓપરેશન થયું.
એટલે અગા બોલો ફેફસામાં
શેનું ઓપરેશન શેનું થયું?
એ આજી આ ફેફસા
એટલે આવું થવાનું કારણ
મારે છે ને ગળકો બહુ નીકળે, લોહી આમ
હે
શું?
થોડુંક મારે નાનપણથી ફેફસામાં ઓળી નીકળે છે ને એમાં તકલીફ થઈ ગઈ છે. ત્યાં રિએક્શનમાં કાંઈ હોય નહીં દવાનું એવું બહુ. એટલે આ ડૉક્ટર એમ કહે કે તમને એમાં થઈ ગયું છે એવું.
તે દિવસ
પછી હું પટેલ બ્રશમાં આપણે નર્સ પટેલ છે ને,
હમ
કાસ્ટિંગમાં જતું હોય ને તો ધુમાડો.
ના, હું કેમિકલ વિભાગમાં હતો.
ઓહો,
લેક્ટિન પોપર આવે ને, એમાં મેં 5 વર્ષ નોકરી કરી. અને તે મને હું બીમાર તો ન્યાય પડી ગયો હતો કંપનીમાં, ત્યાં તો ફ્રી હતું. મારે જ્યારે આ ઓપરેશન એવું કરાવવાનું કર્યું ને ત્યારે નરેશભાઈ ગયા હતા બહારગામ, હવે 10-15 દિવસ પછી આવવાના. એટલે 2-3 હજાર સુધી હોય તો આ ચીઠી કરી દઈએ. એ દોશીમાં મારું ખાતું હાલતું કંપનીમાં. હવે 25,000નો ખર્ચો કીધો મેં. એટલે કર્મચારી તો એટલું બધું તો રિસ્ક છે નહીં.
હા બરાબર.
એટલે કે નરેશભાઈ આવે પછી તમને કહું એ. તો પછી પાછું સારું થઈ ગયું. એટલે નરેશભાઈ બહારગામ ગયા, વળી પાછું કામ એમ ચડી ગયું, પછી વધતું ગયું, એમાં એવું થઈ ગયું.
છેલ્લા તો અભી હવે 6 મહિનાથી બહુ જ એ આ રૂમમાં મારા છોકરાના બધા કફ કાઢે, એટલી વાસ મારે, તમે રૂમમાં ન રહે.
ગંધાય એટલો.
એમને 6 મહિના પણ આના લીધે નહોતા જતા અમદાવાદ. અને આ બધે દવા લીધી, ક્યાંયથી કઈ નો ફેર પડ્યો.
અહીંની સિવિલ, અમદાવાદની સિવિલ,
અહીંયા સિવિલમાં 10 દિવસ રહ્યા હતા, અમદાવાદની સિવિલમાં રહ્યા હતા, તોય ફેર નહીં કઈ.
દિવાળી સિવિલમાં જ ગઈ.
દિવાળી હતા જ નહીં ઘરે.
પૈસા ન હોય, કામ ન
હા, શું કરવું?
ત્યાંથી અમે લાચારી.
હોય, પૈસા ન હોય, શું કરે?
અરે દવાનું તો ઠીક, ચા પીવાનો મારી પાસે પૈસા નહીં. મેં સિવિલમાં એમાં થોડુંક ચા
ઈ એટલું રોયા હતા ને, અમદાવાદ દાખલ હતા, મારા નણંદ ન્યા છે, તો ઈ કે આપણે કોક અમને 10 રૂપિયા દે ને જલપાબેન, તઈ અમે ચા પીવી.
કે આપણે 5 રૂપિયાની ચા ન પીએ
એવી પરિસ્થિતિ હતી,
એવી થઈ ગઈ.
રોવાનું નથી,
એવી પરિસ્થિતિ હતી.
તો ઓલા મારી ભાણીની દઈ જાય એમ હવે
બધો સમય વયો જાય,
અને પાછા બીજા મેરેજ થયા.
આપણે માંગવા પડે એવી રીતે.
કાંઈ વાંધો નહીં. એમાં શું થઈ ગયું?
તારું ચા પીવાના આપણી પાસે પૈસા.
તમારા ઘરવાળા કે તમને હેરાન કરે છે? સાચવે છે. સમય આવ્યો તો બેયને એકાબીજાને સાથ આપીને આ સમય પાસ કરી લેવાનો.
ના, હું તમને કઈ કીધું, કાંઈ જરૂર હોય તો મજા કરી.
હા, એ તમે તો
અને રમેશભાઈ, હું આને હાટું જ અમે કદાચ અહીંયા આવ્યા હઈશું તો તમને મને ક્યાં
હા, એવું જ હોય.
કહું ખરા, મારા ઘર તમે કીધું
ખબર છે?
અરે તમે નહીં માનો,
એટલે નહીં, મને કઈ નહીં આવ્યો હોય
ઈ બિચારા માર તો ઉઠીને કઈ હોય.
અમર મને છોકરા, હું તમારો જ વીડિયો જોતો ખરેખર.
તો તમને કહું ખરા, મને હું ભાઈનો ફોન આવ્યો પણ ઘઉં દેવા આવ્યો.
રસ્તામાંથી મેં અચાનક નક્કી કર્યું, મેં રમેશભાઈને ઘઉંનું કહેતા હતા ને, હાલ હું આજ ભાઈ છું તો મારા આટોમાં રહી જાય.
એમ નહીં, હે બેન,
ઓમ તો હું સ્પેશિયલ કોઈ ઘર જઈ ન શકું, નીકળી ન શકું.
અરે તમે ત્યાં બેઠા હતા ને ત્યાં હું કહેવાનો કે હાલો ઘરે આમ, પણ મેં તો તમારી પાસે એટલો બધો ટાઈમ હોય ન હોય, મારા જેવા કેટલાય હોય.
હું છે ને ભાઈ પ્રસંગો અટેન્ડ નથી કરતી કોઈના, પણ એવો પ્રયત્ન કરું જે તકલીફ હોય ને ત્યાં હું દોડીને જઈ શકું એમ.
હા,
અને કદાચ તમારા માટે જ અમે અહીંયા આવ્યા હોય તો અહીંયા કોને ખબર છે?
તમારા વિડીયો એમ જોયા તો
સમજાય.
અત્યારે ઘરે ઘઉં હે,
આ ઘઉં તો છે.
આ ઘઉં છે.
ઘરે તમારે જે જે ઘટતું હોય ને એની યાદી કરી દો, બરાબર?
અત્યારે મસાલા તો બધો.
અને એ બધું છે ને ભાઈ ઉગાડ તેલનો ડબ્બો છે ને જેની બી ઉતાર દે અત્યારે, બરાબર?
હા, એવું ઉતાર દઉં હમણાં.
અમારે એક મેં મારા મામાના છોકરાને એકવાર કીધું, એક વાર મોટા ભાઈને કીધું.
ઈ હતા ને,
તમને કામનું સેટિંગ જ કરી દઉં છું.
હા બસ, એટલે એ
આ બસ કરી
અને
આપણે કોઈને ઉપાય
દે.
તમારે ઘરે
નથી.
હા હા
બેઠા બેઠા છે ને એનો સમય વયો જાય અને તમે એને સામે સામે તમારે હળિયાપટ્ટી કે તડકાની છોકરાઓને મૂકીને
હા, બસ. અત્યારે 1200 રૂપિયા મને દે છે, પણ તોય પૈસા લીધે આપણે કરવું પડે. એમાં 600 રૂપિયા ભાડું હોય જાય તો આપણે કરવું તો પડે એમ.
અહીંયા તો તમને આમાં નથી કામ, આ બિલ્ડિંગ ઉપર
ના, અહીંયા ક્યાંય નથી. ઈ બાલાજી હોલ પાસે આ જે રાજુભાઈ કે ને એને જ ગોઠવી દીધું.
એ કામ કરો. આપણે સંસ્કારની ઓફિસોમાં છે ને આવે ને કોઈ એને કહી દો, બરાબર?
હા,
નવા કોઈ હોય તો ગ્રુપમાં મેસેજ નાખી દઈશ, ભલે જ્યાં સુધી એનું નથી ત્યાં સુધી. બાકી તમને અહીંયા જ આપી દો, આ કામ જ. આ સૌથી સારું, અહીંયા આવી જાય, મહિને એકવાર લઈ
હા બોલ્યો
આપણે એને કીધું તમારે કાંઈ પણ જરૂર પડે, મૂંઝવણ પડે,
જવાનું, મહિને એકવાર લઈ આવવાનું,
ના, એ તમે
ના,
હું આ શેરીમાં
કીધું
હવે રમેશભાઈ કઈ ગયા હતા.
જાઉં, મને અવાજ મારજો. મારે હું ભલે એવડો બધો કેપેબલ નથી મારા પ્રમાણે હો,
ભલે, અમારે નજીક જ છે પાછું. હા, એ તો એને વાત થઈ ગઈ,
ના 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 ના
જેટલું થાય એટલું કરીએ છીએ ને આપણે.
હું એટલું કરી દઉં,
ના ના, એને કીધું તો
એ પહેલે જ કહી ગયા
બરાબર?
રમેશભાઈ આવ્યા
છે.
આની ચીઠી લખી દીધી, તરત જ 10 મિનિટમાં એનો માલ કાઢીને તરત જ પોગાડી ગયો.
10-15 મિનિટમાં જ આપી ગયા હતા.
આલી આ તમારું કરિયાણું. અને પાછું ઓલા રાજુભાઈને કીધું, રાજુભાઈ તરત જ
આપી ગયા.
હા,
કીટ પોગાડી દીધી, બરાબર?
કાંઈ નહીં તો બધા
ના, અત્યારે એવું કઈ જરૂર નથી.
થોડો થોડો ટેકો કરી
હમણાં હા બસ આવે થોડું થોડું થાય. હમણાં એ રાજુભાઈ નાખી દીધું હતું, એ હજુ કહી દીધું.
કાંઈ વાંધો નહીં, તેલ એક મૂકી દે, બરાબર.
હા બસ, તેલ તો લીધું,
બીજું તમારે જ્યારે જ્યારે જે જોઈએ ને
હા હા.
તેલ તો લીધું,
એ ડબ્બો ડબ્બો મૂકી દો, આ 2 કિલો ડબ્બો.
ડબ્બો મૂક દો એટલે તમારે ઉપાધિ નહીં, બરાબર?
એટલે તેલ તો લીધું. એ તો એ
ભલે ને, કાંઈ વાંધો નહીં. પછી ક્યારે તમારે કઈ જરૂર પડે તો કહેજો.
ના ના, એ તો અને આ 2 મહિના હે બેન, પછી તો આપણે ગામે લાગવું અમે એટલે કરવું છે પછી તો આપણે.
જો તમને એ કહી દઉં, શરીર જ્યાં સુધી હાવ કામ ન આપવા માંડે ને ત્યાં સુધી કામને નહીં દોડવાનું.
હા બસ,
શરીર હાજુ હોય છે ને તો કામ થાય.
હા એ તો હા એમ
કામ હાટું થઈને જાતને તોડવી નહીં નાખવાની. રિકવરી ન પૂરેપૂરી આવે ને ત્યાં સુધી નહીં કામ કરવાનું ભાઈ.
એક મહિનો વધારે આરામ કરી દો. હા એમ
એક મહિને જગ્યાએ કદાચ 2 મહિના વધારે આરામ કરવું પડે તો કરે, પછી પાછળથી દોડવું પડે, તમારે હેરાન થવાનું, આને હેરાન થવાનું, દવાખાના
હા એમ ફરી પાછું એ થાય.
અમે અહીંથી કેટલા હેરાન થયા હતા.
પૈસા દેવાના.
જો અહીંથી એક તો મારા છોકરાની સ્કૂલ ચાલુ,
મને અહીંથી કોક ભાડું કોકની પાસેથી લઈ આવું ને ત્યાં અમદાવાદ દવાખાને ગયો.
અમે કોકે અમને 5,000 આપ્યા તો અમે અહીંયા ગયા બે માણસ.
બાકી હમણાં ઓમ ધંધે કે આ તે જણ જો
હા તો આપણે કઈ ન.
એને આળસ નથી કે એની
પાછું એક વાર ના
હા
જણ હોય ને જણ તો મારે કામ હે બરોબર ડેલામાં આખો દી. હું એને કાયમ 400 રૂપિયા દઉં, પણ હાલ વાળો તો
મહેનત વાળું તો હાલવાનું
ના, એ ના જ
મહેનત વાળો તો
થાય ને.
પાડી હે, આ પાડી ચોખ્ખી ના પાડી.
કરી ના શકું. તો પછી મેં કીધું ભાઈ તમારે બીજી જરૂર પડે ને કાંઈ કરિયાણાની તો તમે મને ખાલી ફોન કરજો, હું તમને પહોંચાડું.
મેન ફેફસાનું જ રહ્યું એટલે શ્વાસ કઈ આપણે હાલવાનું કરી જ ન આવે.
ના ના ના, જ્યાં સુધી હાવ રિકવરી ન આવે ને ત્યાં સુધી તમારે હળવું કામ છે, ઘરે બેહીને કે એ
હા હા બસ,
હા
રીતે થાય ને.
હા એવું જ કરવાનું.
એવું એવું હાલે ફરતી પણ આપણે હળવું હળવું પેકિંગ બેકિંગ એમ તો નક્કી કરી એવો છે.
હા એ જ કરવાનું.
હા હકીકતમાં.
પણ એ અપડાઉન ને ટ્રાવેલિંગ કરવું પડે ને એવું ન કરો હમણાં.
હા એવું ને.
હા ઈ છે ને કાંઈક આમ જાય ને એટલે પછી તરત બધું.
થોડાક દી 1-2 મહિના નિરાત કરી જાઓ. જલ્દી ઉતાવળ ઉતાવળ કામ કરવાની લાઈનમાં છે ને શરીર ટાળી ન દેવે.
હા એમ
હા એમાં જ આ બધું થઈ ગયું હતું તો માંડ હાજા કર્યા છે.
બે મહિના વધારે.
અહીંથી અહીંયા થોડા કરું, વળી મારા મમ્મી ઘર છોકરા મૂકી આવું, વળી હું પાછી અમદાવાદ જાઉં.
ઓપરેશન કીધું
એક વાર આવી ગઈ, 10 દિવસ દાખલ રહેતા હતા એ રહેતી, પછી મારા નણંદના ઘર રોકાઈ ગયા હતા. વળી પાછું અહીંયા આવતી રહી તો અહીંયા રોકાણ આવ્યા. તો વળી કે ફેર નથી પડ્યો ને તો ઓપરેશન આવશે. વળી પાછી હું ગઈ, વળી પાછી જલપાબેન ઓપરેશન કર્યા પછી ફેર નો પડ્યો, હતી ને એની પોઝિશન.
તોય પાછો ફેર નતો થયો.
તમે કીધું હવે આમાં શું કરું, વળી પાછા દાખલ કર્યા. અને એક વાર તો ઇમરજન્સી દાખલ કર્યા, 4 વાર દાખલ
4 વાર દાખલ કર્યો.
હવે આમ કઈ દવા લેવી પડે કે તકલીફ
કર્યા.
ના દવા આપી.
કઈ થાય?
દવા આપી છે.
અત્યારે પછી અહીંથી સરકારી પેલા ટીબી ચાલુ કરી દીધી.
પેલા
ટીબી આવું
ઓમ ટીબી છે નહીં.
આવ્યો, જોયું, જાણ્યું, બરોબર.
અમે જોઈ જાણીને જ બધું કરીએ.
પછી એને બધી મને પછી આખી એના
હું એક એક કેસમાં હું પર્સનલ
ના ના એ
પેટની વાત કરી બધી
ના ના ના,
સારું છે.
જાવ જ.
હા
કે ભાઈ અમારી પરિસ્થિતિ આવી છે, ભલે ઘરનું મકાન આમ બધા આમ બધું સારું છે, પણ અમારે કોઈ કમાવાળું કોઈ નથી.
ઈ પેલા જ કીધું તો રમેશભાઈ ને પૂછી જો, કીધું તો રમેશભાઈ તમને ઈ પેલા કીધું તો
પણ એ તો જો જ્યારે સગવડતા હોય ત્યારે બધા પોતપોતાના ઘરમાં જે જરૂરિયાત હોય એ વસાયું હોય.
હા એમ
વસાયું. હા
પણ બીમારી આકસ્મિક આવી જાય અને આવકના કોઈ સોર્સ ન હોય, દવાખાનું કોઈ દી કોઈ ના આવવા દે,
આવક મારી ઉપર જ છે. હવે હું બંધ થઈ ગયો તો પછી ક્યાંથી કમાવું?
એક વહુ એક 1.5 વર્ષ.
દવાખાનું કોઈ દી કોઈને આવવા ન દે.
અને મહેનત
પછી બિચારા જે અહીંયા મંદિર કે હનુમાનનું રહ્યું કે ત્યાંથી રમેશભાઈ તેલ લઈને કે ત્યાંનું તેલ લઈને ખાઈ
હું તેલ એનું ખાવું
હા હો, કઈક ન હોય તો બહેણી માંથી હવે
જાય કે શું કરે.
એટલે પૂજા અમે કરી.
વાટકામાં લઈને પછી અમે અહીંયા વઘારી સારું.
એટલે અમે બાબાજી જ છીએ અને પૂજા એમ જ કરી, એટલે એમ તો અમે ખાઈ શકીએ એવું નથી, પણ હા આપણે સમય
ભલે ખાઈ શકીએ પણ હવે સમય સંજોગો પરિસ્થિતિ
હા,
કરવું શું કરવું,
હોય કરવું પડે, કરવું પડે.
પછી કરવું પડે એમ.
એટલે ખાઈ લેવું પડે, શું કરવું,
તો પાણી પીવું છે તો ચા
ના કાંઈ પીવું નથી, ના ના
નકર આપણે અગરબત્તીને ધૂપેલ આપણે કરવું પડે એમ.
હા, પણ એ ભગવાને આપણા હાટું દીધું હોય તે જે જેની સમય જરૂરિયાત
બધા હા એમ. નકર તો આજ શનિવાર છે ને, એટલે અમે તેલ આવ્યું હોય ને કોઈક ચડાવવા તો શાસ્ત્ર
અને પછી બીજા આ બેને મને ફોન કર્યો કે તમે અમારી કઈ હેલ્પ કરી શકશો? મેં કીધું, હું આવું જોઈ જાઉં, જાણી લઉં, બરાબર. અને પછી જોઈને હાંચ્યું, પછી મેં કીધું લાવો તમારે શું જરૂર છે, તમે લખી દો તમારે જે જરૂર હોય. પછી જે લખી દીધું ને બધું મેં દોઢું નાખી દીધું, બરાબર.
ના દઈ ગયા તા, સાંજે દઈ ગયા.
અને પાછું એમ કહેતો ગયો કે એવું કઈ જરૂર પડે ઘટે તો ત્યાં દુકાન છે, મને ખાલી ફોન કરી દેજો, મેં તમારે જોઈ તો લઈ.
કઈ ઘટતું નથી.
અને ભાઈ હાથ હાજર હોય તો માણસ કોઈ માગો ન નીકળે,
કોઈ ન નીકળે, કોઈને નથી ગમતું ભાઈ.
હા એમ
કોઈને ગમે આવું?
કોઈ ના ગમે,
અને જો જેને માંગવું છે એને કોઈ નડતું નથી.
કોઈ નડતું નથી.
એને કોઈ નડતું નથી
જે કોઈ હાથ લાંબો નથી કરી શકતો એને
આ ચાણે ભગવાન તમને
પણ મારે આજકાલ કેવી દયા કહેવાય, ઘઉંમાં કોઈ ખાલી વાવી હોય તો એક જ વાર, અને એક માણસ રાખ્યો પાણી વહેરા રાખ્યું, નીંદાય નથી, ઉડિયાય નથી નાખી, બરોબર.
તકલીફ છે.
પછી 70 મણ ઘઉં થયા, પાસે બેનું ને 20 20 મણ દીધા,
એ તો સતના આધારે વાવ્યા હોય ને એટલે થાય.
એટલે જ ને. હા,
પાસે બેનું ને 20 મણ હતી, 20 મણ દીધા. મારા હારાને મને 250 મણ થયા, મારો હારો સાલી મણ મને ઉતારી ગયો આયા મોટો
ભાઈ, સારું
એને એની બેનને સારી મણ દીધા, તમે તમારી બેનને વી વી મણ દીધા, બધા સેવા કરતા ગયા.
સેવા કર.
બધે બાટી દીધા આવરા આવરા, સમજ્યા?
પાછું ઘરમાં ઘરમાં આવી ગયો
હા
પણ એમની જો એને વી દીધા ને તો સામે સાલી આવ્યા ને,
એટલે હા એમ
ચાલી આવ્યો ને.
એટલે ઉપરવાળા ત્યાં
હવે કે ને એક ભાવ એટલે હજારો મળે એમ.
એ તો કોકને તમે આપો તો ભગવાન દે.
એક બી વાવો તો ઉગે.
હા
કાંઈ વાંધો નહીં, અમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. અત્યારે છે ને તેલનો ડબ્બો જલ્દી ઉતારી દે.
ના ના ચોક્કસ,
હમણાં ગાડી અહીં ઓલા ઘઉં નાખે ને એટલે
પીવું નહીં હમણાં લઈ આવો.
પીવું નથી કાંઈ, ના ના કાંઈ કોઈ વસ્તુ
ના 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 કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ નથી પીવું.
નથી.
હવે ઘરે ચા પીવો, એને ઘઉં ભરવા તમે આવો બે માણસ તેનો ડબ્બો
અમે આપી દઈએ.
ના ના
લઈ
તેલનો ડબ્બો પણ ઉપાડી નહીં આવે, એના કરતા ગાડી લઈ
ના, હમણાં ઉપાડી લે.
પણ નહીં
ઉપાડશે નહીં તો
હમણાં એવો ગાડી અહીં મારીને ઉતારી દે.
ઈ એ નસીબના જઈશે ડબ્બા એ કા એક વાં ઉતાર્યો, એક આયા ઉતાર્યો.
હા, બે ડબ્બા આવ્યા તો બે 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 જ દીધા.
મેં એવા બે એ પાઉચ તમે દીધા ને તેલના, મેં તો ન ફોન કર્યો તો કે ઓલો તેલના પાઉચ બે આવ્યા, તમે લઈ જાઓ.
ગાડીમાં હું કીટ ભેગી રાખું પણ ઘર કરી તેથી રાખું પાઉચ નો એટલે કીધું હું જ્યાં સુધી પૂરું જોઉં નહીં ને
હા જોઈ.
હા,
ના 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 કરાય એમ.
ત્યાં મારો નિયમ છે ઠેકાણે જવું જોઈએ. એ તો સીધો ને અહીંયાથી કીધું ગાડી ડબ્બો ઉપાડો એમ.
હા
એ પછી મને એમાંથી ગ્રુપમાં 6-7 જગ્યાએ ફોન આવી ગયો, અમારે કીટની જરૂર, અમારે કીટની જરૂર.
હા
હું ભાઈ ટાઈમ મળશે તો અમે આવશું. અને આપણે જો એ વસ્તુ ભલે આ તમે નંબર નાખ્યા કે મને ગમે એ મેં કોક નથી ગ્રુપમાં ફોન કરે ને મારે એવું ઓલા કરે કેમ કે હું ઓફિસે ઠેઠ આવીને બાથરૂમ ઉપાડી નાખી, એક તમે ઉપાડ્યો ખબર, એક બે ઉપર બે બે નાખવા ગયા બીજા વાળે.
હા હા
મારી પરિસ્થિતિ વચમાં એવી થઈ ગઈ, મને કમરનો દુખાવો, હવે મારાથી બાઈક ઉપડે ને ફરે બાઈને એકલી બીજાને કહું એમ કે આ 50 કિલો મારા નહીં ઉપડે, બે ભાગ કરી હાલો બે માણસ કરી, વળી બે ઉપરું લઈને બે ભાગ કરી, વળી બટકા કરી, વળી અડધા અડધા સડાવી.
એટલે પછી મેં ના કીધું, ભાઈ તમે ગાડી આમણી આવતી ને તમે ગમે તે ભરતા જાઓ.
એ તો વાત થઈ ને એટલે મેં હવે હાલો જયદીપ કે જવાનું છે, મેં તું ભેગી છું ને, તો હવે એવું નક્કી કર્યું જ્યાં જ્યાં જવાનું ને હારે હોય ને તો ઓમનો સ્પેશિયલ મારાથી નીકળાય, પણ હારે હારે હોય તો આટો મરાઈ જાય બધા, એને બિચારા ભાવ હોય તો એમ થાય ભેગા થઈ ગયા
હા, એ તરત ને તરત ને હા. હા, ભેગા ભેગા.
ભેગા થઈ ગયા.
અને આમ મળાઈ જાય એકા બીજાને. હાલો જઈએ આગળ. એટલે મને કે હું કહું મેં ના કહેતો નહીં, કામ કે છે કે ભાઈ બેન આમ એવું નથી કેવું કે આવું છે, એમ એમને મળી લઈએ.